લેવું હોય તો લઈ લો. શું ચોમાસું આવે, ચોમાસામાં કામ લાગે. હા, એની ખરીદી થતી લાગે. જુઓ, મને નિવેશ જો હાબુ લેવા લાગે. કા એ નિવેશ અમદાવાદજી, એ છોરા મુક્તા ખરીદી કરી રહી બધી. જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. ગુડ મોર્નિંગ, શુભ સવાર. અત્યારના વહેલા વાગી ગયા સવારના સવા સાત. ને જો વાતાવરણ મસ્ત મજાનું તે ઠંડુ છે, ગરમીથી છુટકારો થઈ ગયો ફાઇનલી. એટલે વરસાદ થવા માંડ્યો એટલે અને વાદળ છાયા જ રહે અત્યારે. જો તમે સૂરજ નારાયણને પણ દર્શન નહીં દીધું. મસ્ત મજા ઠંડુ વાતાવરણ. આપણે ઘરે રિયા હાય કરો, ચલો એ રિયા હાય ને કહેવાનું. હા, રિયા ઉઠે ને બીજું એ કહેવાય ઠંડુ વાતાવરણ થયા પછી મજા આવી જાય, કારણ કે આપણે બે દિવસથી બ્લોગ નહોતો આવતો, એનું કારણ હતું કે કામકાજમાં હતા ને વળી પાછું આજે કામકાજ છે. કા ચલો હાય કીધું.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો?
એવું લાગે કે જો અત્યારે વરસાદ જેવું વાતાવરણ, પાછું વરસાદ આવશે ને એવું લાગે રહ્યું, કારણ કે વાતાવરણ જેવું છે વરસાદ જેવું. કામ તો ના હોય. રિયા શું કરે છે? હે અગારજી કેવું વાગે છે આપણું? બને વિડીયો કન્ટિન્યુ રહ્યો. સવારથી જ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે પાછા મસ્ત મજાનો ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. ઘરે દિવસના અત્યારે કામકાજ કર્યું હતો ને એના કારણે એક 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 નવીન તાકાત બતાવીશ તમને. બને રહેજો વિડીયો કન્ટિન્યુ રહ્યો, છેલ્લે જઈ જોતા રહો. તો આવતા આપણે જરા આવવાનું રાધનપુર, તો આપણા જગ્યાએ આવવાનું હતું રાધનપુર ખરીદી કરવા માટે. જો નિવેશ મુક્તા બંને. એ નિવેશ ચલો હાઈ કીધો.
એટલાની જ છે માં.
ચલો ખરીદી ચાલુ છે. શું લીધું? સેલમાં આવ્યા છે નાઇન્ટી નાઇન રૂપીસ વાળા સેલમાં, એટલે કે નવ્વાણું રૂપિયાનો સેલ ને તેમાં આપણે ખરીદી કરવાની. શું ખરીદી કરશી તો મને પણ ખબર નહીં. ખાલી તો આયા બીજા કામકાજ માટે. એક કામ છે થોડુંક હતું દવાખાના, દવાખાના આવ્યા હતા. મુક્તા સાહેબ બીમાર હતી ને એટલે એના માટે આવ્યા હતા. શું લેવા નિવેશ? ઓહો, ગાડી. નિવેશને ગાડી ગમી છે ભાઈ. આ તો પણ નિવેશ ભાગી નાખે બધા.
હા, પેલી બાજુ ગાડી બતાવો. ચલો, નિવેશન લેવી છે ગાડી પણ જો હવે ખુરચી લેવી છે. શું થાય છે ખરીદી સેલમાં? મુક્તા ખરીદી કરવા માટે આવી, કારણ કે એને લેવાનું છે. મારા મારે નાઇટી મસ્ત હે. હારી એટલે મારા માપને બસ બસ આ લેવી નહીં. ચાલો આપણે આગળ. એ એ નાઇટી નથી, નાઇટી આગળ. ચલો જો આપણે તો હવે માહીને દિયા માટે લેવાની આપણે આવે ને નાઇટી ટાઈપનું પહેરવા માટે, કારણ ચોમાસામાં. બાકી બધી વસ્તુ જો મસ્ત અહીંયા હે સેલિંગ, બધા નવ્વાણું રૂપિયામાં મળશે આ રહ્યો. આ આપણે જો બધું આવું બધી વસ્તુ અહીંયા રહી, અહીંયા રહી આપણે જો. હાલે નહીં નહીં બેન, સાજ્યો અહીંયા આવતો. તારે શું લેવું? હાય કરી દે, હાય કીધું. લેવું? હા, હાબુ હવે નિવેશ આ લઈ લેજો. હે, ચાલો ખરીદી ચાલુ છે. શું ખરીદી થાય છે પછી તમને બતાવી દઉં. વળી અત્યારે તો ખરીદી ચાલુ કામકાજ છે બધું. ને આ એક આવું બધું સારી સારી વસ્તુઓ છે. આ બધી નમકીનની વસ્તુ. અને આ બાજુ રસોડાનો કઠોળ આપણે કહીએ, મગ છે, દાળ છે, ઇલાયચી છે, તુવેર, ચા, ગોળ, અથાણું, ચિપ્સ છે, સાબુ, બધી વસ્તુ છે અહીંયા તો તમામ વસ્તુ મળી જશે. નાઇન રૂપિયાનું સેલ, નવ્વાણું રૂપિયાનું સેલ, નવ્વાણું વસ્તુ મળે. મને નિવેશ હજુ હાબુ લેવા લાગે કા? એ નિવેશ અમદાવાદજી, એ છોરા મુક્તા ખરીદી કરી રહી હવે બધી. હજુ બાકી શું ખરીદી તને બતાવી દઉં, બતાવી દઉં શું ખરીદ્યું. નાઇટી અને બીજું વાસણ ધોવાનું અને શું કહેવાય મને ખબર પડતી નથી. એ બધું લેડીઝનું આલ્યું, આપણું નથી બધું. બાકી જો ઘડિયાળું છે, બધું સ્ટૂલ, ટેબલ, મસાલા ભરવા માટેના નાના એવા ડબ્બા, સીધા સપના ફ્યુલ ને બધું ખરીદી કરવા માટે આજે નિવેશ તમારે જો શું કર્યો છે? એ નિવેશ શું કરો? પંપ શું કરવા તારે? હે, એ બેટ નાના નથી, આ બાજુ હશે રમકડા જો આ આ ટાઈપના રમવાના.
બબો
નિવેશ લીધી.
બબો.
એ ચાલ.
જો ફાઇનલી તો બાટલા લઈ લીધા, બીજા ખરીદી લાગે ફૂલ થશે, મને એટલો વિશ્વાસ છે. બસ બાટલા આવા જ આવે, નરમ નરમ આવે. લે અત્યારે
બાટલા બે હંગે નથી લીધી.
ખાવા બીજું એક લઈ લો સાથે. બાટલા નથી કેન્સલ કરે, બાટલા કેન્સલ કરી નાખો તો કંઈ ખાવાનું લઈ લો. ચાલો, હા, બાટલા બાટલા કર્યા કેન્સલ, એનું કારણ કે બાટલા વધારે લાગી ગયા આપણે મારીને.
હે
મને ખબર નથી કે લાગે શું બધું વાસ્તુ સાફ કરવાનું. સેટ આવી જાય આવી નિવેશ નિવેશ માટે પછી રમકડા
આ શું
સોમાં ચાર ચાર વસ્તુ આવે એવું એમાં લખેલું. લે, અમે ગમે ચાર વસ્તુ લઈ ગઈ. આપણે કાવું લઈ જાય નિવેશની ઓલી હુકાતા હોય નહીં, ટી શર્ટને હુકાય.
દોઢા ના આવે ને તો કચકડા
અલગ અલગ આવશે, અલગ અલગ જોવો તો અલગ અલગ લઈએ. ગોર આવે છે,
કચકડા દોઢા ના
બધા કચકડાના જશે, કોઈ લોઢાનું ના હોય.
હોય, દોઢાના બને દોઢા.
ઘણી બધી વસ્તુ લેવાની થાય, પણ શું કરવાનું બોલો, કારણ કે હા ને ભેગા આવે એટલે કમ્પ્લીટ થઈ જાય આપણે. આ બધું ફેંદેલું છે,
બાબુ મેં
આ બધું ચંપલા છે, બધી વસ્તુ. જો શું લેવું છે? લેવું હોય તો લઈ લો. શું ચોમાસું આવે, ચોમાસામાં કામ લાગે. હા, એની ખરીદી થતી લાગે. જુઓ,
બાબુ.
નહીં આમ તો વાસણ તો માટે આવું બધું એ તો ને શું શું ખરીદી થાય પણ છે તમને બતાવીએ કે ખરીદી ચાલુ છે ને બધી વસ્તુ સારી જ છે અહીંયા. બાકી આ તો ખરીદી ખરીદી કરવા માટે આવ્યા તો સ્પેશિયલ તો સ્પેશિયલ આ દવાખાના માટે, પણ અત્યારે આપણે નાઇન્ટી નાઇન રૂપીસ સેલ છે, એમાં જાય કે શું શું વસ્તુ સારી સારી હોય તો લઈ લઈએ, એમ કે બહુ સેટું ના જવું પડે આપણે.
બાબુ
તો ખરીદી કરી નીકળી ગયા બારે નિર્યાતના બધા બંને. જો અત્યારે તો સમય વાગવા દસ વાગવા, વાતાવરણ બાકી મસ્ત ઠંડુ, વરસાદ જેવું. ચાલો હવે જાય ઘરે. એની બીજું કંઈ લેવાનું? એ લેવાનું હો. વડાપાવ તો સેટ ના થયો મુક્તન લીધો હે, બદામ આઈસ્ક્રીમ જેવું કંઈક ઠંડુ ખાવાનું. હા, એ નિવેદ હવે કઈ જમ લાગુ હે, લાગુ હે.